ઘરમાં કરે ચીકરા રે. રવિના, એ રવિના,
શું હે?
લોટો પાણી ભરતા આવજે.
આ રહ્યું પોણી, ઊભા થઈને પી લો.
ઉતરી લેતા ન હોય તો.
હું થયું એટલે તમારે બે રહ્યું, કશું કરાવવું નહીં.
અરે પાણી ભરવાનું કીધું,
તમે એટલી ઘડીથી બેઠા તો કોમ કરવા ના જવાય? આ સોણ ભરવાનું હોય, કચરો વાળવાનું તમે નહીં કરી શકતા?
હું કોમ કરું? મારા કરવાનું બધું?
હા, તો કોણ કરશે? બીજું કોઈ કરશે?
પાણી ભરવાનું કીધું, એમાંય કહેતા જાતે પી લ્યો.
તે પીવું પડે બધું. ના નોકર રાખ્યું હોય તો કશું કોમ નહીં કરાવું, ઓમ નહીં કરાવું. અરે ઓય લાઈન તો નોકર બનાવી દીધી એ. જ્યારે જુઓ ત્યારે પેલું પેલું કર, પેલું કર, પેલું કર, એટલે
સોન બોન તો આખું કરવું હતું કે
તમે કરી આવજો.
મારા કરવા જવાનું?
હા, તો કોણ જાય બીજું?
લે મને તો ચાર પૂરો કે કશું નાખ્યું નહીં. મારા બાપા આવશે તરત બગડવા નાખી. આ પેશન ચાર બાર તો નાખવા હતા, પેલા પૂરા લાવવા હતા,
એ આ રે અમે પૂડા લાઈન નાખો.
મારા નાખવાના.
હા, તો કોણ નાખશે બીજું? કોઈ નાખવા આવવાનું હે?
પેશન એક તો પોયલા આખા કરતી નહીં. એક તો
પેલા તો કહેતા હતા ને કશું કામ નહીં કરાવું, કશું જ નહીં કરાવું. તૈયાર થઈને તું તાર બેહી જ રહેજે. ઓન આઈને તો કોમ આખો દિવસ કોમ કોમ બતાય બતાય કરો, જાતે કરો ખબર પડે.
સારું બનાવી શકો નાસ્તો બાસ્તો.
નહીં બનાવ્યો, જાતે બનાવો.
ચા મારા ચૂલામાં પહેવાનું.
હા, તો કોણ બેસે બીજું? કોઈ બેસે?
હું તો મારે તો ખેતરમાં જવા દેજે તો હું તો તારે વહેલા વહેલા એક તો દાડો ખરાબ કરી દીધો મારો. એક તો પેલા બાપો આવશે, ખાવાનું બનાવજે પાઈ.
હું નહીં બનાવું. અરે ચૂલો પડે, જાતે બનાવી લો.
ચૂલાને તો ડૂસો ભરો કુછ કર. હું
તમારે જે કરવું એ કરો, હું કશું બનાવવાનું નહીં. હોટલમાંથી લાઈન ખાવું હોય તો ખો,
રોધવાન કર, બાપા આવવાનો ટાઈમ થયો છે.
હું તો ચોય રોધવાનું નહીં. મારી આશા ના રાખતા.
નહીં જવાનું.
જ્યારે જુઓ ત્યારે પેલું કર ને પેલું કર. હવે તો કશું કરવું જ નહીં. આ બેઠી
બજારમાં કંટાળો આવી ગયો છે. આ મગ ને દાળ ને બધું લઈ આવ્યો કિલો કિલો. લે બેટા ઘરમાં મેક.
મેં ક્યાં
વરી હું થયું? મેં કેવા તે
ઘરમાં જઈને
પોણી ના હેડ. હા એ ભગવાન, લાય પોણી.
આ રહ્યું, પી લો ઊભા થઈને.
છે મારા હાથે પીવાનું છે?
હા, તો કોણ પીવડાવશે? પી લો.
હારું છે ઓમ થયું? આ તો ઘેરાઈને મારા ઘેર હું ગમો આજે વાની કરું છું, મારા ઘેર તો મારે કોમ કરવું પડે એવું નહીં દેખાતું. અને ખાવાનું બનાવ્યું છે
નહીં બનાવ્યું.
શેમ?
આ રહ્યો ચૂલો, બનાવી દો.
અને છો જો લેખો છો જો કે
મને શું ખબર?
લેખાની તરફ હું ન કહેતો તું કરે તું ફેશન વાળું બૈરું નહીં લાય. જો કા દશાઈ છે અમારા ઘરની, જો કે અમે ગામમાં વાતો થવાની છે કે ગોવાજીના ઘેર છોકરાના લેખાના બૈરા એક ડખા કર્યા છે અને બાપને બેટાની એક દશા આવી છે. આ વીરમોને તો રાજી થાય એવું કઈ મેળ્યું છે. મારે તો કને મોઢું બતાવવું, અમે રોધવું કે ખાવું કે અપ્પા કરું ના હોય તો આ તો રવિવાર કરી દઈએ તાણું. જવા દેજે. અરે જોશે શું હું એનો ના કહેતો તો લ્યા કે નહીં લાવો ઘેર નવા નવા ડખા ગાલ્યા છે તે.
ના જો એમ આઈ ગયા વળી કે પેલું કરજે, પોણી લાવજે ને ઠેલી મૂકી આવજે. ના કોઈ ભાગી ગયેલા એવી વાત કરે. જાતે નહીં મૂકી શકતા, જાતે પોણી નહીં પી શકતા. જ્યારે જુઓ ત્યારે ના પેલું કરજે પેલું કરજે. ના જોઈએ એમ હોય તો બધો નોકર સમજીને બેઠા. હવે કશું કરવું જ નહીં, તો કરે જતા.
જલ્દી જવું પડશે, જલ્દી મશીન ચાલુ કરી નાખું અને 2 વીઘા પૈ નાખું ઘઉં. મને જોવા દેજે ડીઝલ છે કે નહીં, નકર પાછું નહીં હોય તો ડખો કરશે. ડીઝલ તો પટી ગયું છે. હું એ ડીઝલ નહીં લાવ્યો પાછો, અને અમે બજારમાં જાઉં તો અમે પાછું મોડું થાય અને મશીન ચાલુ ના થાય પાછું ટેમ. અમે શું કરું? આપણા ગામમાં કોઈ ડીઝલ તો રાખતું નહીં, પણ એક મોન ડીઝલ રાખે છે એ ગો ભાઈ, ઈવન પાસે લગભગ પડ્યો છે. મને જવા દેજે ઈવન પાસે, હાલ ઉછીનું લઉં અને પછી કહું બજારમાં જઈને ઈવોને આલી દોય. મને જવા દેજે ગોવાભાઈ પાસે, એટલે 5 લીટર ડીઝલ લેતા આવું અને પછી આપણે બજારમાં જઈ ઈવોને આલી દેવાનું. આપણે શું મફત લેવું છે? તાન જવા દેજે,
હવે તો જવા દે લેખાન ઘેર. ભાભીનો તો એવો સોનાના ઝાડ ઉપર ચડાવે છે ને, હવે ઘેર જઈને જોવું કે એમનો કેવો પાવર છે, હાઈ પાવર છે કે 420 નો પાવર છે, જોઈએ હવે મજા લઈએ.
જવા દેજે, જલ્દી મોડું થઈ ગયું.
હા, વીરમા ભા તો જઈ તો સી ઘેર. હવે જોવા દે ભાભીનો કેવો પાવર છે, હવે હંતન જોવા દે મને તો.
ગોવાભાઈ, એ ગોવાભાઈ, કોઈ શક નહીં? ગોવાભાઈ શું છે બહુ બેટા?
ચમ તમારું કામ હતું?
ડીઝલ લેવું હતું
એટલે યો પેટ્રોલ પંપે જ્યારે ત્યારે દિવસ ઉગે ને તમે આવી જાઓ, પેલું નહીં પેલું નહીં. એટલે
પણ મફત નહીં લેવું, ઉછીનું લેવું છે.
ઓય પેટ્રોલ પંપે ઉસરું લેવું હતું.
મારું બેટું આ લેઘાની બૈરી પાવર ના કરતી છે, પાવર શોથી આવ્યો?
જ્યારે ત્યારે વહેલા ઉઠે દિવસ પડે ને એટલે તમારું આવી જવાનું કોક ના કોક માગવા.
પણ આલો કે નહીં,
કશું નહીં, નહીં કશું.
મારા ગોવાભાઈ પાસે જવું પડશે.
ના ના, હેડા આવે વહેલા દિવસ ઉગ્યો નહીં તો હેરા આવી જાય. ગોવાભાઈ પેલું આલજો, પેલું આલજો, એટલે હોય તો ના માં કોઈ પેટ્રોલ પંપ હોય, જ્યારે જુઓ ત્યારે કોકનું કોક આવી જાય હે. હાલવું જ નહીં. હોકા આવીને જતા બાપા આવે ને તોય નહીં હાલવું.
તો ભાભી, તો મારા ભાઈ બંધ લેખો.
તમારા ભાઈબંધ ચો ગયા મને નહીં ખબર.
એવું છે, આખો દાડો રખડતો જ હોય છે ને.
તો રખડવા જ જતા રહેશે આખો દિવસ.
મેં એવું વાપર્યું કે ભાભી તમારો પાવર ઓછો પડે છે.
આટલો તો પાવર કરું છું, તમને નહીં ખબર?
તોય પાવર લાગતો જ નહીં. આ એ જો ડીપી છે, હવે એનો ઓછો પાવર પડે તો બધી પબ્લિક વળગી ના પડે.
હા હા,
આમાં 420નો પાવર હોય તો અડધો ખબર પડે કેવી હાલત થાય છે.
એ વાત એ વાત સાચી વાત.
એવો પાવર જો તમારે તો ડીમ થઈ જાય છે પાવર. શું કરવાનું? આમ પાવર વધારે 420નો પાવર.
હા, સાચી વાત. ના ના, હવે તમે જોવું નહીં પડે, હવે હું બતાવી દઈશ.
બીજી વાત કહું, કશું કામ કરવાનું નહીં તમારા ઘેર, બસ શાંતિથી આરામ કરવાનું, ખાવાનું પીવાનું, જલસા કરવાની, બરોબર?
હા હા
કચરો ના ફાય વરણ ફરવા જવાનું કોને?
હા
તમારા સસરાને, બરોબર?
હા, સાચી વાત,
તમારે ખાલી બે બે ખાવાનું.
સાચી વાત હે.
આ જે પ્લાન કર્યો છે ને મેં, એ કોઈને ખબર પડવી ના જુઓ.
હા, તમે ચિંતા છોડ દો, કોઈને ખબર નહીં પડે.
હાર તમે લેખો આવો તો ખાલી એમ કહેતો કે ભાઈ બનાવ્યો તો હન એ હાર યાર તમે ભાભી.
હા હા, એટલું હું કહી દઉં. એ હા હો.
એ હા.
હા, ના ના, સાચી વાત છે. ઓની મારો પાવર હજુ ઓછો પડે, હજુ એમ જ આવી આવીને જતા રહ્યા. પેલા મેં સવારે કીધું એટલે એ કે હું બાપાને બોલાવું છું એમ કઈ નીકળી ગયા. બાપો આયા એ નીકળી ગયા, એટલે હજુ એને કોઈ લાગતું જ નહીં. હવે તો લગાડવું પડશે, પાવર કરવો પડશે વધારે. સાચી વાત છે. પેલા કઈ
જો કે લેખાનું તો હું ઘેરથી કાઢું છું, કે સાર નાખ્યા છે ને તારે ઘેરથી કે છોણ પડી આવે. આ છોણ તો હોય પડ્યું છે, સારના ઢગલા હોય પડ્યા, નાખી નાખીને આવીને જતો રહે છે. ભેંસો આગળ કેટલા ઢગલા કર્યા છે, જોને બાપાને ઘેર મફત પાકતું હોય ને એવું છે. ખાતર પોણી સોણ ને ખાતર કેટલું કરવું પડે તાર તો આટલી સાર થાય છે. અરે ર, લેખાનું ના લેખાનું બૈરું એવું મળ્યું છે ને, ગજબ થઈ ગયું છે. બધું મારે વારવું પડશે. મન આ ડોશી હોત તો અત્યારે આ ડોશી એના બાપો મોદા થયા છે જ્યાં સુધી હસી વાળી નહીં કે અમુ તો હોત થઈ ગયો તો આવતી રાખ. ના ના, આ સોન બોન નું તો કોમ કરે કે તાણ હું બધી સાડ આવીને ફટાફટ નાખી અને એ ઓયથી સાડ નાખી સીધો ગોમ ભેગો, તરત ગોમ ભેગો થઈ જાય છે. ઉભો રહો તાણે ખબર પડે કે.
વાહ ભાઈ,
અરે આ વીરમાભાઈ આવો આવો, જો મારા ઘરની હાલત આવી જાય.
અને આવું કરો તમે?
જો તો ખરા, જો તો સાર નાખી દીધી છે, લેઘો આવે છે. લેઘાનું બૈરું ફેશન વાળું છે ને, કંટાળો આવી ગયો તો કચ્છું સોણ ભરવા કે સાર નહીં. હું હોય સાર લાવી અને ઢગલો કરી દઉં, ઓયથી લેઘો જે આવી ઓમ આમ ફટફટ નાખી અને ગોમ ભેગા પેલા નહીં છોટું એના અંગાથી જાણ જોઉં તાણ બે જણા ફરવા.
તે મારા અત્યારે બધું જોકા શું પડ્યું છે.
આ બધું તમારે કરવું પડે છે.
અલ્યા ભાઈ, હું તો કંટાળી ગયો છે. બૈરું લાવ્યો ને લેગો, એ દાડાથી મારે તો વધારે દુઃખ આવ્યું છે.
હું ડીઝલ લેવા ગયો તો ભાઈ.
તે પેટ્રોલ પંપ બંધ હતો તાણ?
ના, તમારી ગયો તો.
અલ્યા મારા ગયો તો પડ્યું તું 5 લીટર તે
તાન હું પડી તું ભલા આદમી, તાન અમારી આબરૂ કાઢવાની લે ભાઈ.
વળી એવું થયું.
તાન એ લેઘાની બૈરી હતી ને, ના પાડતી ડીઝલ આલવાનું.
છોકરા ગામમાં મારો વાતો થઈ જવાની છે. લેખાની બૈરી આવી છે ને ફલાણ છે ને, જો વીરબાપાને બોલેલી તો લાગે જ છે. હોભર્યું
તાન એ જેના મોઢા જપ સપ કરે એ ના ચાલે.
અને તમને બોલી
તાન મને બોલતી હતી કે નહીં મારા ડીઝલ આ જો ભિખારીના પથમ એમ મને કીધું. તાન હું ભિખારી છું?
ભિખારી કીધું. લેડ ઘેર હેડ, આજે તો લેખાની બાયરીને એક લેખો નહીં. લેડ હેડ, 5 લીટર ડીઝલ તો આલું છે.
સારું,
કેવા આલું કે મો અત્યાર મો જોતો ને તે જબરજસ્ત બોલતી, મને જોતો બોલી જ પાછી.
તમને બોલતી હતી ભાઈ,
કહું બેટા પાણી લે, કે પાણી પી આવ કાથી, કહું ખાવા લે, કે હાથે રહો તો આ સુલો પડ્યો એટલે લેગો આવે ને તો લેગાને તો કે લેગો છે કે લેગાને કે મને ખબર નહીં. પાછી મને જોન ત્યાં બોલી છે યાર. આજે તું પાવર એટલે
પાવર કરતી હતી.
બાપા શું જતા? હું તો ખેતરમાં જ્યાં હતા, તાતા ખેતરમાં એના હતા.
તારો બાપા મોહણમ ગયો તો
ઈ કોણ હગાયા હતા આપડા?
હગાને પેલી બેહવા આગળ ઊંઝો તો હું
અને ઈ કણ કા ખાટલો લાવવો પડે છે તમારે?
તારું બૈરું લાવે ને તારો ત્રાસ વધી ગયો છે ઘેર મને.
ચમ
આ તો એ ફરજ છે તો ઘેર તો.
આ વીરમાબાને જોતે બોલી, મને જોતે તારી બૈરી બોલી રહી છે.
તમારે બોલી હતી બાપા?
અલે મને એ બોલી છે, વીરમાને એ બોલી છે.
અરે મને ભિખારી કહેતી હતી, હું ભિખારી છું ભાઈ?
હા એ હાની બોલે હેડજો મારા હંગા હેડો ઘેર હેડો
તાન
લેડો હેડો હંગા જવું જ છે, એને ખબર પાડી દેવી છે આજ તો.
હેડો. હાની બોલો હાની હેડો. તાન એ હાની બોલા વળી તમારે બોલો ડીઝલ હું ના આલે હેડો ને પોતું 10 લીટર લાવું ડીઝલ.
જોઈએ છીએ વીરમાબા ઓય
હા,
એ તો વીરમા પણ તમ જેવું તેવું બોલતી હતી.
આ નહીં
આ ડીઝલ પડી છે, આ ડીઝલ નહીં દેખાતો? આ 15 લીટર ડીઝલ છે, ડીઝલ
એટલે હોય પેટ્રોલ પંપે જે માંગવા આવે હવાર પડે ભિખારીના જેમ માંગવા આવે તો હું આલી જ દઉં બધા.
એ તને ભિખારી દેખાય છે?
જ્યારે તારે જુઓ તારે પેલું આલજો, પેલું આલજો, પેલું આલજો, એટલે
રાગ રાગ બોલ કે તને ખબર નહીં પડતી, ઇજ્જત મારી જાય છે. જોજે બૈરા આગળ લેવાનું કોઈ ચાલતું.
શેની ઇજ્જત?
રાગ રાગ બોલ કે બધું કોમ કરે તારો, શાંતિ રાખ. હાલ હું કહું ને એટલે હા લઈ લો એમ કેજે ભાઈ.
તો તમારે અમે કામ તો કરવું જ પડશે ને બધું.
હા એટલે જ કહું બધું કોમ કરે, તું ટેન્શન ના. પપ્પા એ તો કીધું એને સમજાઈ દીધી, હું નહીં બોલો કહી દીધું કે લાગર તો બોલે ને તો ધોકા ધોકા ફરી વળ્યો.
સને વાળું કે લેખાનો પાવર જોયો ને વાળું કે
તાન
વાહ વાહ, કોઈ પાવર છે લેગાનો.
શું
લે આ મેકો આ લઈ જો તારે, આ એમને ભરેલું જ લ્યો, લે લઈ જો તારે.
વાપર્યું છોકરો મારો છે. અરે વીરમાબા બેહો, સામે લે, બેહો બેહો
તાન
અરે ભાઈ ચા નહીં પીવો.
બેહો. અરે હેડો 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 કે જે સામે
ચા મેલે ફટાફટ. ઈવન પેલા અંદર બી હારું છું, પેલા ખાલી તું ડબ્બા બબ્બા લાય, ચા તો હું મેલું છે. શું કીધું?
ચા મેલવાનો છે.
તમે મેલો.
ચા તો હું જ મેલું, ફક્ત ખાલી તું તપેલું બપેલું લાય ને ફક્ત.
જાતે લાઈન મેકી દો પણ.
અંદર મારા લેવા ના જવા હમણાં.
ચમ ના જવાય?
બાપા અંદર ખાટલો ઢારેલો છે મારા પાંગે, અંદર બેહો અંદર.
અમે હું બૈરું છીએ?
બૈરું નહીં, અંદર બેહો. કા ખાટલો તૂટી ગયેલો છે ને ઓય. આ તો અંદર અંદર બેહારો અંદર.
અંદર બે હવા લે અમાર આદમી થઈને.
અરે આ વાળી તું એ નવું લાવ્યો છે.
અંદર બેહો ને તમે એક તો.
બસ હા, નાસ્તો બાસ્તો.
અંદર પડી છે બિસ્કીટ નું બધું પડી છે જો.
હા, એક આ ઘરનું કામ નહીં કરાવતો તો હું કરે છે?
તને ખબર નહીં પડતી પેલા ગોમના વિનોબા બધા પૂછે કે લેખાનું બૈરા આગળ કોઈ ચાલતું જ નહીં, ઇજ્જત મારી કાઢી તું ખબર નહીં પડતી.
તો મારે હું લ્યા લ્યા
ખાલી રાગ રાગ બોલ કે હમણાં હાલ યોન એમ કીધું છે તો કોઈની કહેતી ના પાઈ. પોણી જ હું અલ્લે આવું છું ભૂખ લઈ. હા તાન તું ચા મેલે છે ને?
કરો કરો, તમારે કરવું હોય
હા પોણી જ હું આલું છું.
કરો.
શું છે ચા મેલું બેન તો શું થતી યાર? બોનું કાઢવું પડશે કે ચાન ખોડ નહીં એમ કેવું પડશે કે મારી ઇજ્જત છે. હમણાં હું ચા મેલ્યો ને આવી જાઉં મારા બાપુ, બોનું કાઢવું પડશે કોક.
કેટલી વાર છે લેખા?
બાપા હારો લોચો પડ્યો.
હા, વળી હું થયું?
ખોડ ને ચા તો સજ નહીં.
તમારું જાય, તમારું પાણી પીવું.
પાણી પીધું? હા તો વાંધો. બીજી વાર આવું ને એટલે મેકશું, બીજી વાર આવું ને એટલે.
અલ્યા અત્યારમાં તો હું આ દાળ ને બધું લઈને આવ્યો છું, કે આવું ના પાડે?
ખોડ ને ચા નથી બાપા, હું તમે ઇજ્જત કાઢો છો.
હાલે ખાવાનું કર વીરબાબા.
હા
હાલો કે ખાવાનું બધા હેઠા, હું તો બેહું તાણ, અને ખાવું હોય તો રો તાણ.
હું જઉં તાન, અમે નહીં રહું તાન. હું યાર તમે
આના વિનો પર ટેન્શન ના લેવાનું, આપવાની યાર. શું કીધું? જે વસ્તુ લેવું હોય લઈ જવાનું હોય.
હા લે બનાવજો ફટાફટ ખાવાનું બનાવડો.
બાપા હોય.
બનાવી દો જાતે.
અલ્યા આ એક તો આબરૂ કાઢવાની છે મારી. બનાય કે પડે નહીં રોટલો બોટલો પેલો ટાઢો પડે તો ગરમ કરીને આલી દે, શું ખબર પડવાની.
કશું જ પડ્યું નહીં. આ પેલું રહ્યું તવો ને ચૂલો, બનાવી દો.
ખાલી રાગ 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 બોલ.
હું છે લે? હની વાત છે, હની વાત છે.
હા એ તો એમ કહેશો કે બાન થઈ રહ્યો છે, બાન બાન નહીં ચૂલા આગળ એટલાનો રોટલો ના બને કે.
તારું ના હેડતો તો ના કહી દે. ખોનગી ખોનગી કૂટી રહ્યો છું તે
જો ઇજ્જત કાઢીને મારી હું ના પાડતો હતો ને મને.
રોયલ ભાઈ તો એમ કે તારું હેડતું નહીં.
મો નહીં રોધવાની. રોધવું હોય તો જાતે રોધીને જાતે ખાઈ લો.
એવું નહીં બાપા, તું ચાલી અંદર જા, ઇજ્જત કાઢી છે મારી એક તો.
હું ઇજ્જત કાઢે રાગ રાગ બોલી રહ્યો છું.
એવું નહીં બાપા, બાન નહીં, તમે જુઓ ખરા બાન શું છે.
બહારની બધું પડ્યું છે, તારું હેડતું નહીં એમ કહી દે. એનો પાવર છે કહી દે.
એવું નહીં બાપા, તમે એક તો હું પેલી ઇજ્જત કાઢો છોકરાની તમે એક તો.
કાલે અપ્પા કરે છે, આજે અપ્પા કરવાનું મારે કાયમ.
કાલ તો શનિવાર નો તો હનુમાનદાનો, આજ રવિવાર નો કરો.
રવિવારનો તે મેં લે જ ના હોય તું
જા અંદર જા હે ફટફટ.
જાતે રોધીને ખાઈ લેવાનું, મને નહીં સંભળાવવાનું.
હા તો અમે જાતે રોચી જાનું અહીંથી.
નહીં, હું નહીં વાપરતો આ બધું. આ હું બોલે છે?
તમારા છોકરાને પૂછો, હું કશું નહીં કરાવું એમ કઈ લાયા હતા.
બાપા હું આવું હેડો ગામમાં જઈને હેડજો.
અરે ઉભો મને લેતો જા, કોક ખાઈએ બે જણા.
જાતે રોધો.
હેડી ગયા. રોધવું તો ના રોધો તો કોઈ નહીં.